રાજ્યમાં જે સીએસસી અને પીએસસી હોસ્પિટલો છે તેમાં આ દર્દીઓને લાવવા લઈ જવા માટે ધારાસભ્ય હોય કે પછી અન્ય સામાજિક સંસ્થાઓ જે એમ્બ્યુલન્સ આપતી હોય છે તે એમ્બ્યુલન્સો હવે 108માં કન્વર્ટ થવા જઈ રહી છે અને આ એમ્બ્યુલન્સ ચાલકો છે આ મામલે તે કન્ફ્યુઝ છે અને તેમને સરકાર દ્વારા અત્યારે છૂટા પણ કરવામાં આવ્યા છે. મામલો શું છે પહેલાં તે સમજવું છે. જે પ્રકારે તમારી વાત છે, મામલો શું છે, શરૂઆત ક્યારથી થઈ?
અમારે અત્યારે 1.5થી 2 મહિનાથી અમને ઉપરથી લેટર આપ્યો છે સરકારશ્રીથી કે તમારી જે એમ્બ્યુલન્સો છે અમારે સંસ્થા દ્વારા આપેલી છે, કોઈ મુખ્યમંત્રીની ગ્રાન્ટમાંથી છે, કોઈ અમિત શાહની ગ્રાન્ટમાંથી છે, ધારાસભ્યોની ગ્રાન્ટમાં છે, કોઈ પર્સનલ કંપનીની, પેટ્રોલ પંપની, એવી બધી દાનમાં આવેલી એમ્બ્યુલન્સો છે. અમારે પીએચસી, સીએચસી અને અધરવાઇઝ બધી સીએચસીની ગ્રાન્ટોમાંથી ગાડીઓ ફાળવેલી છે. અત્યારે સરકારશ્રીએ એવો પત્ર રજૂ કરેલો છે કે આ બધી એમ્બ્યુલન્સો કે 108માં ફાળવવાની છે અને એમાં એ રીતે રજૂઆત છે કે 108માં ફાળવ્યા પછી અમારે જે અત્યારે હાલમાં 20થી 25 ડ્રાઈવર છૂટા કરી દીધેલા છે અને અમારા બધા ડ્રાઈવરોને છૂટા કરવાનો આદેશ છે કે આ રીતે એક એક પછી એક ગાડીઓ લેતા રહેશે, એમને છૂટા કરશે. અમારી એવી સરકારશ્રી જોડે માંગણી છે કે અમને સાહેબ રાખો, અમારી 25, 20, 25 વર્ષની જોબ છે, કોઈ 15 વર્ષની છે, કોઈ અત્યારે ઉંમર 50 વર્ષ ઉપર થઈ ગઈ છે સર. આટલા ટાઈમથી અમે બધાય નોકરી કરીએ છીએ, અમે આટલો ફાળો આપ્યો છે, કોરોનામાં ફાળા આપ્યા છે, મહામારીમાં કર્યા, બધા કામ કર્યા છે. કોઈ છે અત્યારે પ્લેન કેસમાંથી સાહેબ અમે બધી અમારી એમ્બ્યુલન્સો ઓલ ગુજરાતના ડ્રાઈવરો હાજર જ હતા. અમે બધી અડધી રાત્રે અમારા કોલ આવે તો અમારા બધા ડ્રાઈવરો સાહેબ હાજર જ રહે છે. અમે એટલી એક આશા છે સરકારને કે અમને છૂટા ના કરો અને જે અમારી એમ્બ્યુલન્સો ચાલે છે સીએસસી પીએચસીમાં એ રીતે ચાલવા દે અને 108માં જરૂર હોય તો ગ્રાન્ટ સરકાર ગ્રાન્ટથી બીજી ફાળવીને 108ને આપે એવો અમારો સંદેશ છે.
તમે આટલા લાંબા સમયથી કામ કરી રહ્યા છો તો તમે સરકારના કર્મચારી છો, આઉટસોર્સિંગ છો અને જે તમારું મહેનતાણું હતું એ કોણ ચૂકવતું હતું?
આઉટસોર્સમાંથી જ છે, અમે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ છે. અમે પહેલાં અમને ત્યાં છે જિલ્લા પંચાયતમાંથી રાખેલા હતા, પછી એ રીતે ભથ્થા ઉપર કર્યા, એમ કરીને પછી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આવ્યા. એ રીતે અમારા કંપની 12 મહિને વર્ષે કોન્ટ્રાક્ટ બદલાતા રહે છે અને અમને કોન્ટ્રાક્ટ ઉપર બદલતા રહે છે. એ રીતે અમે આઉટસોર્સમાં જ છીએ બધા કર્મચારીઓ.
તમને ગુજરાતના 33 અલગ અલગ જિલ્લામાંથી અત્યારે છૂટા કરવાની પ્રક્રિયા ચાલુ છે, તો આ મામલે રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી છે rushikesh patel, તો એમના સાથે તમે ગાંધીનગર મુલાકાત કરી હોય, એમના તરફથી કોઈ પ્રત્યુત્તર આવ્યો હોય?
સાહેબે એવું અમને રજૂઆત કરી છે કે હું આ રજૂઆત અમારો આવેદનપત્ર સાહેબે સ્વીકાર્યો છે. અમને એવી જાણ કરી કે હું મુખ્યમંત્રી સુધી આ અવાજ તમારો પહોંચાડું છું. બીજું કે એમને મંગળવારે ફરી બોલાવ્યા છે મુખ્યમંત્રી સાહેબ સાથે મુલાકાત કરવા માટે, એવી રજૂઆત કરી છે અને એવી બી જાણ કરી છે અમને કે આ પત્રની અમને કોઈ જાણ નથી કે અમે તમને છૂટા કર્યા છે, અમે તો તમને કોઈને છૂટા કર્યા નથી, એવી બી રજૂઆત કરી છે સાહેબે.
અંદાજિત કેટલા આ વાહન ચાલકો હશે, કેટલી એમ્બ્યુલન્સ છૂટી થઈ શકે એવો તમારા પાસે કોઈ આંકડો હોય?
અત્યારે અમારા આ હિસાબ મુજબ 542 એમ્બ્યુલન્સનો સર્વે થયેલો છે, જેમાંથી અત્યારે 40 જેવા ડ્રાઈવરોને છૂટા કરી દીધા છે. અને અમે દેશવ્યાપી કોઈ પણ મહામારી હોય, જેવું કે વાવાઝોડું હોય, કોરોના હોય, ત્યારે અમે અમારા પરિવારની ચિંતા કર્યા વગર 24 કલાક તનતોડ મહેનત કરી છે. જે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ અમારી મહેનતને ધ્યાને લે.
જોઈએ હવે જે પ્રકારે તેમણે આરોગ્ય મંત્રી સાથે મુલાકાત કરી છે અને આરોગ્ય મંત્રીનું કહેવું છે કે આ મામલાની તેમને ખબર નથી. આ જે ડ્રાઈવરો છે, આ ડ્રાઈવરો હવે સોમવારે મુખ્યમંત્રી bhupendra patelને મળશે અને ત્યાર પછી જ આ મામલે સ્પષ્ટતા થશે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.